પાદરાના વડુ ગામ નજીક કારમાંથી બેગની ઉઠાંતરી કરી ગઠિયો ફરાર. ગ્રામ્ય વિસ્તારના એજન્સી માલિક કારમાં માલ સપ્લાય કરતા માલિકની કારમાંથી બેગની ઉઠાંતરી, રૂપિયા ચોર્યાસી હજારની રોકડની ઉઠાંતરી. કારમાં પંચર પડતા ટાયર બદલતા બની ઘટના, સીસીટીવીમાં ઘટના કેદ, વડુ પોલીસ મથક નોંધાઈ ફરિયાદ. પાદરાના સામળકુવામાં રહેતા ભાસ્કર રાણા ગણેશ એજન્સી ધરાવે છે અને ગ્રામ્ય વિસ્તારમાં કાર દ્વારા માલ સપ્લાયર કરવાની એજન્સી ધરાવે છે. ઘટનામાં શનિવારના રોજ ભાસ્કર રાણા મોભા ગામથી આવી રહ્યા હતા ત્યારે વડુ પાસે આવતા કારના ટાયરમાં પંચર પડ્યું હતું, જેથી વેપારી ભાસ્કર રાણાએ પંચર પડેલી કારના ટાયર બદલવાની કામગીરી કરી રહ્યા હતા. તે સમય દરમિયાન કારમાંથી કોઈ અજાણ્યા ગઠિયાએ પાકીટની ઉઠાંતરી કરી ફરાર થયો હતો. પાકીટમાં ઉઘરાણીના રૂપિયા ચોર્યાસી હજાર રોકડા હતા, જે પાકીટ સાથે ગઠિયો લઈને ફરાર થયો હતો. ઘટના અંગે ભાસ્કર રાણાએ વડુ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જો કે આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. પોલીસ સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે પણ તપાસ આરંભી હતી.
ભાસ્કરભાઈ ચંદુભાઈ રાણા છે. હું પાદરાનો રહેવાસી છું. હું ગણેશ એજન્સી તરીકે મારી ફર્મ ચલાવું છું. શનિવારના રોજ સવારે બપોરના બાર વાગ્યે અહીંયાથી ધંધાના અર્થે નીકળ્યો હતો, તો ગામો નજીક ઉઘરાણીને માલનું વેચાણ કરીને હું મોભા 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 રોડ ગામે પહોંચ્યો, ત્યાં મારું પંચર પડ્યું હતું અને ત્યાંથી બધું પતાવીને ધંધા અર્થેથી મેં પાછો વડુ ગામે આવ્યો અને વડુ બી ત્યાં આગળ મારું પંચર પડ્યું હતું અને એ બદલ મેં પંચર પંચર સ્પેર વ્હીલ બદલવા માટે ગાડીમાંથી ઉતરીને ત્યાં પંચર કર વ્હીલ બદલતો હતો, તે એ સમયમાં મારી બેગ ઉઠાવીને કોઈક લઈ ગયું.
બેગમાં કેટલા રૂપિયા, શું હતું?
બેગમાં મારા ઉઘરાણીના ચોરાસી હજાર રૂપિયા જેવું હતું.
શું કર્યું આગળ પછી?
આગળ મેં કાર્યવાહી વડુ પોલીસ સ્ટેશનમાં વડુ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે.